મને છપૈયાની ભૂમિ બહુ વાલી, છપૈયા મને કોણ લઈ જાય? મને અયોધ્યાની ભૂમિ બહુ વાલી, અયોધ્યા મને કોણ લઈ જાય? મારે સરયુ નદીમાં નાવું, અયોધ્યા મને કોણ લઈ જાય? મને છપૈયાના સપના આવે, છપૈયા મને કોણ લઈ જાય? મારે નારાયણ સરોવરમાં નાવું, છપૈયા મને કોણ લઈ જાય? સાસરિયું મારું સામટું ને દેરિયા જેઠિયા જાજા. સાસરિયું મારું સામટું ને દેરિયા જેઠિયા જાજા. હે મારે પૂછી પૂછીને કામ કરવા, છપૈયા મને કોણ લઈ જાય? મને છપૈયાની ભૂમિ બહુ વાલી, છપૈયા મને કોણ લઈ જાય? મને અયોધ્યાના સપના આવે, અયોધ્યા મને કોણ લઈ જાય? સાસુજી મારા સમર્થ છે ને જેઠાણી છે કઠોર. સાસુજી મારા સમર્થ છે ને જેઠાણી છે કઠોર. હે મારી જેઠાણીના જોર બહુ ચાલે, છપૈયા મને કોણ લઈ જાય? મારી જેઠાણીના જોર બહુ ચાલે, છપૈયા મને કોણ લઈ જાય? મને છપૈયાની ભૂમિ બહુ વાલી, છપૈયા મને કોણ લઈ જાય? મને અયોધ્યાના સોણલા આવે, અયોધ્યા મને કોણ લઈ જાય? છાણવા સીધા સામટાન કરે નહીં કોઈ. છાણવા સીધા સામટાન કરે નહીં કોઈ. હે મારી પાડોસણ કરે દોડા દોડી, છપૈયા મને કોણ લઈ જાય? મને છપૈયાની ભૂમિ બહુ વાલી, છપૈયા મને કોણ લઈ જાય? મને અયોધ્યાની ભૂમિ બહુ વાલી, અયોધ્યા મને કોણ લઈ જાય? યુટ્યુબ ચાલ્યું ને મને ગાવાનું મન થાય. યુટ્યુબ ચાલ્યું ને મને ગાવાનું મન થાય.
હે મારા પિયુને કોણ સમજાવે, છપૈયા મને કોણ લઈ જાય? હે મારા પિયુને કોણ સમજાવે, છપૈયા મને કોણ લઈ જાય? મને છપૈયાની ભૂમિ બહુ વાલી, છપૈયા મને કોણ લઈ જાય? મને અયોધ્યાના સોણલા આવે, અયોધ્યા મને કોણ લઈ જાય?